તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે શુક્રવાર. શુક્રવાર છે ને આપણે બપોરે ઠેઠ બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આજે એકને રજા હતી, એકને રજા નથી, એટલે કામ તો એટલું જ હતું. ઘરે હોય તો એમ થાય, હાલો સવારમાં બ્લોગ શૂટ કરીને. આજ ઘરે આજે એના પપ્પાને રજા નથી અને કાકાની એકને રજા હતી, તો એ તો ભૈયા ગયા છેડે. અને વિશુભાઈ જોવે છે, નવરાઈ દોરાઈને ઘરમાં લાવ્યા છે અને પાછું બહાર જવું. જો, બહાર જવું છે? જો, ના ના પાડે ને બહાર જાય. જો, તડકો કેટલો છે એમ. જો, આપણે કામ બામ તો બધું કરી જ નાખ્યું છે મંડી રેડી. અને આર્યનભાઈ પણ વ્યાયા છે. આર્યનભાઈ પણ સ્કૂલેથી વ્યાયા છે, આમ પાછા રમવા વ્યા ગયા છે. અને આપણે ઢોકળા બનાવ્યા હતા ને તે વધ્યું તો એનું આપણે શું બનાવ્યું ખબર છે? એનો આપણે હાંડવો બનાવવાની કોશિશ કરવી, ટ્રાય કરી. જો, એક સાઈડ સડી ગયો ને એક સાઈડ બાકી છે. હાંડવો ખાવો દી આવજો. પહેલી વાર બનાવું છું, કોઈ દિવસ નતો ને એવો હાંડવો. ઢોકળા બનાવ્યા, હાંડવો કોઈ દિવસ નથી બનાવ્યો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હમણાં બની જાય પછી દેખાડું. તો જો, હાંડવો આપણો બનીને રેડી થઈ ગયો છે. આપણે તો પહેલી વાર બનાવ્યો છે. તમારે બધાને ખાવો હોય તો વી આવો. તો જો આપણે તો જો હાલો, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા બેસશે. પણ આર્યનભાઈ છે બાના ઘરે, તો આપણે પહેલાં આર્યનભાઈને બોલાવતા આવી, પછી જમી લેવી. કાને વિશુભાઈ? વિશુભાઈ કેમ કે 1 વાગે ને એટલે વિશુભાઈનો ઊંઘનો ટાઈમ હોય, સુવાનો ટાઈમ હોય, એટલે ઊંઘ ચડે ને એટલે રોવાનું કામ કરે, કામ વધારે કરે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો વિશુભાઈના કામ જોઈ લો મિત્રો, આપણે જો આરામ કરીને ઉઠી ગયા છીએ ને કામે પણ લાગી ગયા છીએ. આર્યનભાઈ, વિશુભાઈ પણ આજ હારો હાર જાગી ગયા છે. આ સાઈડ ને આર્યન, તાર મોઢું નથી દેખાતું. તો જો, વિશુભાઈ બેઠા છે. આર્યનભાઈ જો બે ગયા છે, મમરાને એવું ખાવા બે ગયા છે. જો, બે મમરાને એવું ખાશે. હમણાં ચા પાણી મૂક્યું મેં. કપડાં જો કાલના નાદના ભેગા થયા છે ને ત્યાં કે નાખ્યું, કેમ કે કાલ આપણે મહેમાન આવી ગયા હતા થોડાક, એટલે આપણે કંઈ નથી કર્યું. કાવિશુભાઈ, કાવિશુભાઈ, માઇક ઉડાડો. બે ગયા જો બે મમરા ખાવા. મહેમાનમાં મારા હાર આવ્યા હતા સાંજે, મોટી બેનની આવ્યા હતા મમ્મી ઘરે, એટલે અહીંયા આવી ગયા. તો હેલો મિત્રો, જો આપણે અમારા ઘરે કેટલા બધા મહેમાન આવ્યા. ચાલો તમને દેખાડું. જો, આ મમ્મી તો એમનું કંઈક કામકાજ કરે છે. જીગુબેન પણ આવ્યા છે. જો, સરદુબેન.
આને તો ઓળખતા દેશો. અને જો અહીંયા બધી પરજા રમે છે. તો જો પરજા અહીં રમે છે અને આ મામા રે ને બધા ભાણિયાને ભાણકીઓને રવડાવવાનું જ કામ કરતા હોય. જો જો. તો હેલો મિત્રો, જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે, આપણે બનાવવા મળ્યા છે રસોઈને. સરદુબેન ગયા હતા માર્કેટ, સરદુબેન આવ્યા છે, જોઈ હું હું લાવ્યા છે. હે સરદુબેન?
બહુ બધું લાવ્યું લાવ્યું, થોડુંક પૈસા જાજા લઈને આવી.
શું લાવ્યા તે એટલા બધા પૈસા બગાડ નાખ્યા?
આ બધું ફેસ વોશ ને શેમ્પુ આવું બધું,
નાવાનું સાબુ, જો આવું બધું લાવીશ. થોડુંક આપણી હાથ લાવી છે.
કાજુ,
કાજુ લાવી,
પછી અંજીર,
અંજીર,
એક આમનું પેન્ટ લાવી. લાવી એટલું જ તે, પણ બહુ ઝાઝા મૂકીને આવી.
જો બધું આલુ બદામ ને એવું બધું લઈને આવ્યા. વિશુભાઈને આમ જો એના પપ્પા બેઠો બેઠો ખાય છે. જો વિશુભાઈ હું ખાસ એને હાથમાં વાટકો આવી ગયું છે એટલે જો શાંતિ બેઠા ન કર બધાને તોડાવે. આર્યનભાઈ શું ખાસ તમે?
અંજીર ખાઈ બેઠા બેઠા. આલુ બદામ છે ઈ.
અને તું શું ખાસ?
હું ઈ જ ખાઉં આલુ બદામ
અને આ કુરકુરિયા ખાઈશ.
કારખાનાના.
<laughs> ઈ કાજુ જ કહેવાય.
ઈ તો બહુ મોંઘા કાજુ છે આની કરતા.
તો જો આપણે રાંધવાની તૈયારી કરવી છે. તો હાલો રસોઈ બનાવી નાખી.
આ બધું ન્યા લઈ જવાનું ચોટીલા. હા માસી.
તો હેલો મિત્રો, રસોઈ બની ગઈ છે, આપણે બે ગયા છીએ જમવા. જમવામાં જો ભાત છે, આપણે ફરીને અત્યારે આંડો બનાવ્યો પણ તૂટી ગયો, અત્યારે નો હારો બન્યો. અને જો આ બધા જમવા માંડ્યા છે. કા જો બાના ઘરેથી શેરો આવ્યો છે. આ શાક, રોટલી, ભાત, બધા ભાતને એવું ખાય છે. સદ્દુબેન જો પીરસે છે બધાને. કા સદ્દુબેન?
માસી, મીઠું આપા.
હાલો છાશ પીવી.
જો આર્યનભાઈ વ્યાસ ભાત ખાવા. જો આર્યનભાઈ નમથી અમારે શાક રોટલી ઓછી ભાવે કા આર્યનભાઈ? અને અમારે વિશુભાઈ શું કરે છે? અમારે વિશુભાઈ શરૂ ભાઈ, અમારે વિશુભાઈને કેવું ન પડે ખાવાનું કા વિશુભાઈ? તો આપણે જો બે ગયા જમવા. તમારે બધાને જમવું હોય તો હાલો. જમવું ન કહેવાય, વાળું કરવા બેઠા છે. તમારે બધાને વાળું કરવી હાલો. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. એટલે મિત્રો વાળું વાળું કરી લીધી છે, કામ પણ બધી પતી ગયું છે. પથારીમાં પણ વી આયા છે. જો વિશુભાઈ સાદું જ પીને આવ્યા છે હજી. એ કંઈક બતાવે શું જો એ ભાઈ પિસ્તા લાવ્યા હતા ને તે બધા ઠેલવી નાખ્યા, ડબલામાં ભર્યા હતા. જો ડબલું કર્યું ખાલી, જઈ ધબધબાવે પિસ્તા.
આર્યનભાઈ જો પિસ્તા ખામડા. આર્યનભાઈ, આર્યનભાઈ જો રોયા હતા. આર્યન હમ જો તો કેમ રોયો તો? હમ હમ હું થયું તું? બોલશે નહીં તમ તારે. આર્યનભાઈ એટલે રોયા હતા કે આર્યનભાઈને કાલેની શાળાએ નથી જવું, હું નથી જવાનું એટલે રોવે છે. અત્યાર દીને આગો રોવા મળે તો એમ કે ના પાડે ને તો હવારમાં જાગવું નહીં, કેમ કે જાગવું ન ગમે. કાના આર્યનભાઈ? જો એનો ભાઈ એને ખવડાવે છે જો. સારું, આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીશું. જો આશા કરવી છે કે તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી.